મુંબઈમાં સેલિબ્રિટીના ઘરોની બહાર આટલી કડક સુરક્ષા હોવા છતાં પણ કોઈ અજાણ્યો શખ્સ તેમના ઘરમાં ઘૂસી તેમના પર ઘાતકી હુમલો કરે તો ચર્ચાનો વિષય બને તે સ્વાભાવિક છે. થોડા મહિના પહેલા સલમાન ખાન, બાબા સિદ્દીકી જેવા દિગ્ગજ સેલિબ્રિટીઓ ઉપર હુમલો થયો હતો અને હવે સૈફ અલી ખાન પર હુમલો થયો છે. આ હુમલાખોર કેવી રીતે ઘરમાં પ્રવેશ્યો અને અત્યારે એક્ટરની શું સ્થિતિ છે તે વિશે માહિતી મેળવીએ. નમસ્કાર, હું છું ઓઆરજે કપિલ જોશી. ગત તારીખ 16 જાન્યુઆરી 2025ને બુધવારે લગભગ રાત્રે 2:30 કલાકે મુંબઈમાં બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન પર તેમના નિવાસ સ્થાને છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. અહેવાલ અનુસાર ઇબ્રાહિમ અલી ખાન પિતા સૈફ અલી ખાનને રિક્ષામાં લીલાવતી હોસ્પિટલ સુધી લઈ ગયા હતા. સૈફના શરીરમાંથી લોહી વહી રહ્યું હતું, તેને તાત્કાલિક હોસ્પિટલ જવું જરૂરી હતું. આવી સ્થિતિમાં સમય બગાડ્યા વગર જ તેના પુત્ર ઇબ્રાહિમે ઓટો રિક્ષાનો સહારો લીધો હતો. બંને ઓટો રિક્ષા દ્વારા લીલાવતી હોસ્પિટલ પહોંચ્યા. આ હોસ્પિટલ સૈફ અલી ખાનના ઘરથી લગભગ 2 કિલોમીટર દૂર છે. મોડી રાતે લગભગ 3:30 વાગ્યે સૈફને મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર હુમલાખોરે સૈફ પર 6 વખત છરી વડે હુમલો કર્યો હતો, જેમાં 2 ઘા ઊંડા છે. કરોડરજ્જુની નજીક એક ઘા થયો છે. એક્ટરની તબિયતને લઈ લીલાવતી હોસ્પિટલના ડોક્ટર નીતિન ડાંગે શું કહ્યું, આવો સાંભળીએ.
So Mr. Saif Ali Khan was admitted in the morning at 2 a.m. at Lilavati Hospital with alleged history of assault by some unknown person at 2 a.m. He sustained major injury to the thoracic spinal cord due to lodged knife in the spine. Surgery was performed to remove the knife and also repair the leaking spinal fluid. Two other deep wounds on his left hand and one on the neck was repaired by plastic surgery team. The entire surgery was monitored by Dr. Srinivas Kudwa as a cardiologist because of his other condition. He is completely stable now. He is recovering well and out of danger. Thank you.
ડોક્ટરે કહ્યું તે મુજબ અત્યારે એક્ટરની હાલતમાં ધીમે ધીમે સુધારો થઈ રહ્યો છે. ત્યારે બીજી બાજુ પોલીસ હુમલાખોરને ઝડપી પાડવા સતત તપાસ કરી રહી છે. સૈફ પર હુમલો અને હત્યાના પ્રયાસના કેસમાં બાંદ્રા પોલીસે અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ બીએનએસ કલમ 311 લૂંટ, 312 ઘાતક હથિયાર વડે લૂંટ અને 331(4), 331(6), 331(7ના આધારે કેસ નોંધ્યો છે. આ સમગ્ર મામલે મુંબઈ પોલીસના ઝોન 9ના ડીસીપી દીક્ષિત ગેડમ શું કહે છે, આવો સાંભળીએ.
अभी कल रात में एक्टर सैफ अली खान, इनके साथ जो इंसिडेंस हुआ है उसमें इसमें एक एक्यूज Actor के घर पे गया था, ऐसा इन्वेस्टिगेशन में पता चला है। ये एक्यूज्ड फायर एस्केप का यूज़ करके इनके घर पे गया था, ये भी पता चला है। अभी तक के इन्वेस्टिगेशन में ये एक चोरी का अटेम्प्ट था, ऐसा हमारे इन्वेस्टिगेशन में निष्पन्न हुआ है। एक्यूज्ड को जल्दी अरेस्ट करने की कोशिश हमारी चल रही है और एक बार एक्यूज्ड अरेस्ट हो जाता है तो उसके बाद आगे के डिटेल्स ये हम आपसे डिस्क्लोज कर पाएंगे। एक एक्यूज्ड आइडेंटिफाई हो चुका है, उसने स्टेयरकेस का यूज़ किया था, ये पता चला है। उस एक्यूज्ड को अरेस्ट करने के लिए टीम्स फील्ड पर हैं। 10 डिटेक्शन टीम्स हैं जो अलग अलग डायरेक्शंस में काम कर रही है। एक एक्यूज्ड है, वो एक्यूज्ड की मूवमेंट उस अपार्टमेंट में कल रात में ये इंसिडेंट्स के समय पे देखी गई है और उस दिशा में इन्वेस्टिगेशन चल रहा है। देखिए, ये जो एक्यूज्ड है, इस एक्यूज्ड ने स्टेयरकेस का यूज़ करके ऑफेंस रजिस्टर हो चुका है बांद्रा पुलिस स्टेशन में। मराठीत बोलतो आता।
પોલીસે કરેલી સીસીટીવી ફૂટેજ આધારે તપાસમાં એક અજાણ્યા શખ્સનો ચહેરો સામે આવ્યો છે, જેના આધારે પોલીસે આરોપીને દબોચવા પ્રયાસ હાથ ધર્યા છે. આ સમગ્ર ઘટનાક્રમ જાણ્યા બાદ આપણે પ્રશ્ન એ થાય કે હુમલાખોર હાઈ પ્રોટેક્શન સોસાયટીમાં કેવી રીતે ઘૂસ્યો? હુમલા પછી ઘોંઘાટ વચ્ચે તે કેવી રીતે ભાગી શક્યો? અને સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે જો સેલિબ્રિટી સુરક્ષિત નથી તો સામાન્ય નાગરિકમાં સુરક્ષિત છે કોણ? તો આ હતી સમગ્ર ઘટના. આવા જ વિડીયો જોવા માટે જોતા રહેજો our rajkot અને અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ કરી દેજો.